લોકસભામાં વિપક્ષનો જોરદાર હંગામો. આજે સત્રનો ચોથો દિવસ, સત્રના ચોથા દિવસે વિપક્ષનો જોરદાર હંગામો. લોકસભામાં અત્યારે ચોમાસું સત્ર ચાલી રહ્યું છે, આ દરમિયાન વિપક્ષનો જોરદાર હોબાળો.
नियमों के तहत आपको हर मुद्दे विषय पर बोलने दिया जाएगा। मैं फिर कह रहा हूं, तख्तियां लेकर आने पर सदन नहीं चलेगा। आप या तो सीट पर जाएं, नहीं तो सदन की कार्रवाई आज 2 बजे तक के लिए स्थगित की जाती है।
તો સંસદની ગરિમા જાળવી રાખવા માટે સ્પીકરે કહેવું છે, સંસદોના આ પ્રકારનો વ્યવહાર અયોગ્ય હોવાનું પણ સ્પીકરે કહેવું છે. નવી પેઢી તમારા પાસેથી શું શીખશે તેવી પણ સ્પીકરે વાત કરી છે. લોકસભામાં વિપક્ષનો જે જોરદાર હોબાળો છે તેને લઈ અને સ્પીકરે આ પ્રકારની સતત ચોથા દિવસે પણ સંસદમાં આજે હોબાળો થયો છે. હાથમાં પ્લેકાર્ડ લઈ અને વિપક્ષ દ્વારા સંસદમાં હોબાળો કરવામાં આવ્યો છે. આજે સતત ચોથા દિવસે પણ વિપક્ષના જે આરોપ જે છે, વિરોધ છે તેને લઈ અને કાર્યવાહી સ્થગિત કરવામાં આવી છે. આ વિપક્ષના હોબાળા બાદ લોકસભાની કાર્યવાહી સ્થગિત થઈ છે. આ મોટી જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. સ્પીકરે સભાને 2 વાગ્યા સુધી સ્થગિત કરી છે. વિપક્ષનો વિરોધ જોતા 2 વાગ્યા સુધી કાર્યવાહી સ્થગિત કરવામાં આવી છે.